નમસ્કાર, હું જણાવવા માગીશ કે H5N1 જે એવિયન ઇન્ફ્લુએન્ઝા વાયરસનું એક સ્ટ્રેન છે, એ નાગપુર ખાતે ત્રણ પ્રાણીઓમાં, વન્ય પ્રાણીઓમાં જોવા મળ્યો છે, ગોરેવાડા ઝૂના. એમાં આના તકેદારીના ભાગરૂપે મેઇન એ જ છે કે ઝૂના માંસાહારી પ્રાણીઓ જેમને ચિકનનો ખોરાક આપવામાં આવે છે, મરઘીનો, એના પર ખાસ પ્રકારે નિયંત્રણ રાખવાની જરૂરિયાત છે. એને શક્ય તો બને તો સદંતર રૂપે બંધ કરવું. જો બંધ કરવું ન શક્ય હોય તો તેને ગરમ પાણીમાં ઉકાળીને અથવા પારબોઇલ કરીને આપવું અને ઝૂની અંદર તમામ પ્રકારના ડિસઇન્ફેક્ટન્ટ ની કામગીરી કરી લેવી. આપણા ત્યાં ઝૂમાં નિયમિત રૂપે પ્રાણીઓના પિંજરાઓનું ડિસઇન્ફેક્ટન્ટની કામગીરી ચાલતી જ હોય છે. જે કામગીરી 15-15 દિવસે થાય છે, એ કામગીરી હવે અઠવાડિયે અઠવાડિયે કરવામાં આવશે, જેથી કરીને આ તમામ પ્રકારની જે ગાઈડલાઇન્સ આવેલી છે એ વેટનરી તથા મેડિકલ ગાઈડલાઇન્સ પ્રમાણે આના મુજબના તમામ સેફ્ટીના પગલાં ઝૂ વિભાગ દ્વારા લેવામાં આવશે.